કોલકાતા ગેંગરેપ કેસ મામલે કોંગ્રેસે સરકાર વિરુદ્ધ કર્યો ઉગ્ર વિરોધ.
মহিলা মুখ্যমন্ত্রীর আমলে রাজ্যের মহিলারা সুরক্ষিত নয় কেন? মুখ্যমন্ত্রী জবাব দাও। এই মহিলা মুখ্যমন্ত্রীর আমলে মা বোনেরা সুরক্ষিত নয় কেন? মুখ্যমন্ত্রী জবাব দাও। এই
કોલકાતાના કસબા વિસ્તારમાં આવેલ લો કોલેજમાં એક મહિલા વિદ્યાર્થીની સાથે ગેંગરેપની ઘટના સામે આવતા પશ્ચિમ બંગાળમાં ભારે રાજકીય ઉથલપાથલ સર્જાઈ છે. પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી લીધા છે, જેમાં બે હાલના વિદ્યાર્થીઓને અને એક પૂર્વ વિદ્યાર્થી છે, જે તૃણમૂલ કોંગ્રેસ વિદ્યાર્થી વિંગનો નેતા પણ છે. ઘટનાની ગંભીરતા અને આરોપીઓના રાજકીય જોડાણને કારણે રાજ્ય સરકાર સામે વિરોધ ઉગ્ર બન્યો છે. આ ઘટનાના વિરોધમાં કોંગ્રેસના કાર્યકરો કોલકાતામાં રસ્તા પર ઉતરી આવ્યા અને પશ્ચિમ બંગાળ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. કોંગ્રેસના મહામંત્રી આશુતોષ ચેટર્જીએ જણાવ્યું કે આ અત્યંત શરમજનક છે. આવી ઘટનાઓ માત્ર ભ્રષ્ટાચારના કારણે થાય છે. મુખ્યમંત્રીને તાત્કાલિક હસ્તક્ષેપ કરીને કડક પગલાં લેવા જોઈએ. વિરોધ પ્રદર્શન દરમિયાન કોંગ્રેસે મહિલાઓની સુરક્ષા માટે સરકારની નિષ્ફળતાને જવાબદાર ગણાવી. આ ઘટનાએ રાજ્યમાં મહિલા સુરક્ષા અંગે ફરી પ્રશ્નો ઊભા કર્યા છે. છેલ્લા એક વર્ષમાં આરજી કર મેડિકલ કોલેજમાં પણ આવી જ દુર્ઘટના થઈ હતી, જેના પગલે રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે ભારે વિરોધ થયો હતો. તાજેતરની ઘટનામાં પણ યુવતીને કોલેજ કેમ્પસમાં જ બંધ કરી ધમકી આપી અને દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. યુવતીએ ફરિયાદમાં આરોપીઓએ વિડીયો બનાવી બ્લેકમેલ કરવાની પણ વાત કરી છે. પોલીસે ત્રણેય આરોપીઓને ઝડપી લઈને કોર્ટમાં રજૂ કર્યા છે અને તપાસ ચાલુ છે. ઘટનાની ગંભીરતા જોઈને નેશનલ કમિશન ફોર વુમને પણ પોતે જ નોંધ લઈને રાજ્યના ઉચ્ચ અધિકારીઓને તાત્કાલિક કાર્યવાહી માટે પત્ર લખ્યો છે. સમગ્ર રાજ્યમાં મહિલાઓની સુરક્ષા અને કાયદો વ્યવસ્થાને લઈને ભારે ચિંતાનો માહોલ છે.
দক্ষিণ কলকাতার ল কলেজে গ্যাংরেপ হলো কেন? মুখ্যমন্ত্রী জবাব দাও। এই জবাব দিতে, জবাব নিতে এই আন্দোলন চলছে, বন্দে মাতরম, জাতীয় কংগ্রেস জিন্দাবাদ, ছাত্র পরিষদ জিন্দাবাদ, দক্ষিণ কলকাতার বুকে গ্যাংরেপ হলো কেন?
চলছে, চলবে। বন্দে মাতরম। জিন্দাবাদ, জিন্দাবাদ। জিন্দাবাদ, জিন্দাবাদ।
মুখ্যমন্ত্রী জবাব দাও।
জবাব চাই, জবাব দাও।
রাজ্যের মহিলা মুখ্যমন্ত্রীর আমলে মা বোনেরা সুরক্ষিত নয় কেন? মুখ্যমন্ত্রী জবাব দাও।
জবাব চাই, জবাব দাও।
বন্দে মাতরম, ছাত্র পরিষদ জিন্দাবাদ, জাতীয় কংগ্রেস জিন্দাবাদ।
বন্দে মাতরম। জিন্দাবাদ, জিন্দাবাদ। জিন্দাবাদ, জিন্দাবাদ।